અસલામુ અલૈકુમ વિદ્યાર્થીની મિત્રો, આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આપણું બીજું ચેપ્ટર જે છે, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો વિશે ચર્ચા કરીશું. તો આપણે જોઈએ વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. સૌથી પહેલાં આપણે આપણા ચેપ્ટરની પ્રસ્તાવના વિશે માહિતી મેળવીશું. તો આપણું જે ચેપ્ટર છે વૃદ્ધિ અને વિકાસ, તો અહીં વૃદ્ધિ અને વિકાસ એ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસના સંદર્ભમાં આપણે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો વિશે ચર્ચા કરીશું. તો વિશ્વના દરેક દેશો જે છે એનું ધ્યેય જો કોઈ હોય તો એ છે આર્થિક વિકાસ સાધવો. વિકાસ એટલે આપણે અહીંયા લઈએ પ્રગતિના અર્થમાં લઈએ. તમે બધા પણ હમણાં ધોરણ બારમાં આવી ગયા અને આપણે બધા જ ઈ લર્નિંગ દ્વારા તમે હમણાં અભ્યાસ કરી રહ્યા છો. એની પાછળનું ધ્યેય શું છે? તમારે સારા ગુણ મેળવવા છે, પ્રગતિ કરવી છે. એવી જ રીતના કે આર્થિક વિકાસ સાધવો એ દુનિયાના બધા જ દેશોનું એક મહત્ત્વપૂર્ણ ધ્યેય રહ્યું છે. અને તેમાં પણ બીજા વિશ્વયુદ્ધ પછી તો આર્થિક ચિંતનનું કેન્દ્રબિંદુ તરીકે એને ઓળખવામાં આવ્યું. અહીંયા મેં તમને કીધું બીજો બીજા વિશ્વયુદ્ધ, તો બીજા વિશ્વયુદ્ધનો આપણે સમયગાળો જોઈએ ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો ચુમ્માલીસ એ બીજા વિશ્વયુદ્ધનો સમયગાળો. તો આ સમયગાળા પછી આર્થિક વૃદ્ધિ અને વિકાસ શબ્દ પ્રચલિત બન્યો. બીજું વિશ્વયુદ્ધ થયું, હવે સવાલ જ નથી, યુદ્ધ થાય તો દેશનું દેશનું મોટા ભાગની જે સંપત્તિ છે દેશની, તો તે યુદ્ધ પાછળ ખર્ચાઈ જાય છે. તો દેશમાં બેકારી, ગરીબી, અસમાનતા અને ભૂખમરા જેવી સમસ્યા સર્જાય છે. તો વિકાસમાન જે દેશો છે તો તેમણે ગરીબી, બેકારી, અસમાનતા વગેરે જેવી સમસ્યાઓના ઉકેલ માટે ઝડપી આર્થિક વિકાસ પર ભાર મૂક્યો. ત્યારથી વૃદ્ધિ અને વિકાસ શબ્દ પ્રચલિત બન્યા છે. હવે વિકાસમાન જે દેશો છે તો તે આર્થિક વિકાસ દ્વારા આર્થિક વિકાસ દ્વારા વિકસિત દેશોની સરખામણીમાં માથાદીઠ આવકનો તફાવત ઘટાડવાનું અને જીવન ધોરણ ઊંચે લઈ જવાનું નક્કી કર્યું કે વિકાસમાન જે દેશો છે, જેમ કે ભારત છે, ચીન છે. અહીંયા હું તમને લિસ્ટ બતાવું વિકાસમાન દેશોનું કે વિકાસમાન જે દેશો કે આપણો ભારત છે, ચીન છે, ઈરાક છે, જમૈકા છે, જોર્ડન છે. તમે અહીંયા લિસ્ટ જોઈ શકો છો. તો આ દેશોએ આર્થિક વિકાસ દ્વારા વિકસિત દેશોની સરખામણીમાં માથાદીઠ આવકનો તફાવત ઘટાડીને જીવન ધોરણ ઊંચું લઈ જવાનું નક્કી કર્યું. જીવન ધોરણ ઊંચું લઈ જવું એટલે પ્રજાને જરૂરી એવી પ્રાથમિક બધી જ ચીજવસ્તુઓ સરળતાથી મળી રહે, જેથી એમનું જીવન ધોરણ જે છે સુધારી શકાય. તો આમ આવા દેશોમાં આર્થિક વિકાસ માટેની જાગૃતતા આવી. હવે આપણે એ પણ અહીં યાદ રાખીએ કે વિકાસની જરૂરિયાત માત્ર વિકસતા રાષ્ટ્રો પૂરતી સીમિત નથી. એટલે કે જે વિકાસની જરૂરિયાત કે જે રાજ જે રાષ્ટ્રો વિકાસ કરી રહ્યા છે ફક્ત એણે જ વિકાસ કરવાનો નથી, પણ વિકસિત રાષ્ટ્રોમાં પણ જુદા જુદા કારણોસર એટલી જ તીવ્ર પ્રમાણમાં વિકાસની જરૂરિયાત જોવા મળે છે. તમે અહીં ડેવલપ કન્ટ્રી એટલે વિકસિત દેશો, એટલે કે જેનો વિકાસ થઈ ગયો છે, ડેવલપ અમેરિકા, ઓસ્ટ્રેલિયા. અહીંયા તમને લિસ્ટ તમે જોઈ શકો છો. Italy, United Kingdom, United States. કે વિકાસ વિકસિત જે દેશો છે તો એ દેશોમાં આર્થિક વિકાસનો હેતુ જીવન ધોરણને જાળવી રાખવાનો છે, જેથી તેમનું ઊંચું જીવન ધોરણ એક ધારું જળવાઈ રહે. દાખલા તરીકે તમે બારમામાં છો, અગિયારમામાં તમે એંસી ટકા લાવ્યા છો, તો તમને એમ કે ચાલો હવે બારમામાં મહેનત નહીં કરું તો ચાલે, એવું નહીં. તમારા એંસી છે એ તો જાળવવાના જ છે, તમારે નેવું ટકાની મહેનત કરવાની છે. એટલે એવી જ રીતના કે વિકસિત દેશોએ જીવન ધોરણને તો જાળવી રાખવાનો છે અને ઊંચું એક ધારું જળવાઈ રહે તે માટે પણ પ્રયત્નો કરવાના છે.
ફરી પાછું આપણે જોઈએ કે આર્થિક વૃદ્ધિ દરની જાળવણી એ વિકસિત દેશોનો પ્રશ્ન અને ઝડપી આર્થિક વિકાસ એ વિકાસમાન દેશોની પ્રથમ આવશ્યક જરૂરિયાત ગણાય છે. આગળ આપણે મેં કીધું તમને કે વિકસિત દેશોએ તો વિકા આર્થિક વિકાસ પ્રાપ્ત કરી જ લીધો છે, પણ એને જે જાળવવાનું છે, એટલે કે એને આપણે આર્થિક વૃદ્ધિ દરની જાળવણી તરીકે ઓળખીશું. એટલે વૃદ્ધિ દરની જાળવણી એ વિકસિત દેશોનો પ્રશ્ન અને ઝડપી આર્થિક વિકાસ એ વિકાસમાન દેશોની પ્રથમ આવશ્યક જરૂરિયાત બની જાય છે. સામાન્ય રીતે ઇકોનોમિક ડેવલપમેન્ટ અને ઇકોનોમિક ગ્રોથ, આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ બંને સમાન છે. ભૂતકાળમાં વિકાસ અને વૃદ્ધિ શબ્દો એકબીજાના બદલામાં છૂટથી વપરાતા હતા, પરંતુ કેટલાક અર્થશાસ્ત્રીઓ જે છે કે જે વર્ષોથી આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ બંનેને જુદા ગણે છે. તો શ્રીમતી ઉર્સુલા હિક્સન કહે છે કે વિકાસમાન દેશોના આર્થિક પ્રશ્નોનું નિરાકરણ એટલે આર્થિક વિકાસ, જ્યારે વિકસિત દેશોના આર્થિક પ્રશ્નોનું નિરાકરણ એટલે આર્થિક વૃદ્ધિ. તમે અહીં ડેવલપ્ડ એટલે વિકસિત દેશો અને ડેવલપિંગ એટલે વિકસતા દેશો, કે જેનો વિકાસ થઈ રહ્યો છે, એનું લિસ્ટ અગાઉ પણ મેં તમને બતાવ્યું અને દુનિયાના નકશામાં દેશો પણ તમને હાઇલાઇટ કરેલા છે. હવે આપણે જોઈએ આર્થિક વૃદ્ધિનો અર્થ, મિનિંગ ઓફ ઇકોનોમિક ગ્રોથ. તો વૃદ્ધિ એટલે આર્થિક વૃદ્ધિ. બીજું કે આર્થિક વૃદ્ધિને સમયના લાંબા ગાળા દરમિયાન અર્થતંત્રમાં ચીજવસ્તુઓના કુલ ઉત્પાદનમાં થતા વધારા સાથે સંબંધ છે. આર્થિક વૃદ્ધિને શેની સાથે સંબંધ છે? તો અર્થતંત્રમાં ચીજ વસ્તુઓના, જે ચીજ વસ્તુઓનું ઉત્પાદન થાય છે, ટાંકણીથી માંડીને મોટા મોટા યંત્રો, તૈયાર કપડાં, મકાનો જે બાંધવામાં આવે છે, ખેતી, એટલે ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રની અંદર જેટલી પણ ચીજવસ્તુઓનું ઉત્પાદન થાય છે, એ ઉત્પાદનનો જે વધારો છે એની સાથે આર્થિક વૃદ્ધિને સંબંધ છે. આર્થિક વૃદ્ધિમાં વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક માથાદીઠ આવકમાં નિરંતર વધારો થાય છે.
વાસ્તવિક, અહીંયા તમને શબ્દ કીધો વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક માથાદીઠ આવક. તો આ વૃદ્ધિ માટે જમીન, મૂડી, શ્રમ અને નિયોજન શક્તિ જેવા ઉત્પાદનના સાધનોના પુરવઠા અને ગુણવત્તામાં થતો વધારો જવાબદાર હોય છે. ઉત્પાદનના સાધનો એટલે કયા? આપણે કીધું હમણાં જ મેં કીધું જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. તો ઉત્પાદનના સાધનોમાં વધારો થાય, એના પુરવઠામાં વધારો થાય, એની ગુણવત્તામાં વધારો થાય તો આર્થિક વૃદ્ધિ થઈ છે તેમ કહી શકાય. બીજા શબ્દોમાં જો કહીએ તો ઉત્પાદનના સાધનોની ઉત્પાદકતાનો વધારો એ આર્થિક વૃદ્ધિ માટે જવાબદાર છે. કે ઉત્પાદનના સાધનોની ઉત્પાદકતામાં વધારો. દાખલા તરીકે એક યંત્ર છે તો એક દિવસમાં એક હજાર મીટરનું એક હજાર મીટર કાપડનું ઉત્પાદન કરે છે અને બીજા દિવસે એ જ મશીન દ્વારા એક હજાર એકસો એટલે અગિયારસો મીટર કાપડનું ઉત્પાદન થાય છે એક જ દિવસ માટે. તો જે સો મીટર કાપડનું વધારાનું ઉત્પાદન થયું એટલે આમ આપણે એમ કહી શકીએ કે ઉત્પાદકતામાં વધારો થયો. તો ઉત્પાદકતામાં વધારો થાય એટલે આર્થિક વૃદ્ધિ થઈ એમ કહી શકાય. તો ઉત્પાદનના સાધનોના પુરવઠામાં, તેમની પ્રાપ્તિમાં વધારો થાય અને સાધનોની ઉત્પાદકતા, કાર્યક્ષમતા વધતી હોય. હવે અહીંયા શબ્દ છે કાર્યક્ષમતા, એટલે કાર્યક્ષમતા એટલે કામ કરવાની શક્તિ, કેપેસિટી. કે એક શ્રમિક છે એક દિવસ દરમિયાન એક ખેતરની અંદર પાંચ કલાક કામ કરે છે, બીજા દિવસે તે આઠ કલાક કામ કરે છે, એ જ શ્રમિક બીજા દિવસે આઠ કલાક કામ કરે છે, તો આપણે એમ કહીએ કે શ્રમિકની કાર્યક્ષમતામાં વધારો થયો. તો આમ કે ઉત્પાદનના સાધનોના પુરવઠામાં, તેની પ્રાપ્તિમાં વધારો થાય, સાધનોની ઉત્પાદકતા અને કાર્યક્ષમતા વધતી હોય તો તેનાથી વાસ્તવિક રાષ્ટ્રીય આવક, એટલે આપણા દેશની જે રાષ્ટ્રીય આવક છે વાસ્તવિક અને વાસ્તવિક વાસ્તવિક માથાદીઠ આવક, માથાદીઠ આવક એટલે વ્યક્તિદીઠ આવક, સરેરાશ આવક. મેં તમને અગાઉ એક્ઝામ્પલ આપ્યું હમણાં જ કે જે શ્રમિક છે.
ખેતરમાં એ કામ કરે છે પાંચ કલાક, બીજા દિવસે આઠ કલાક, તો એની આવક વધવાની જ છે. આમ તો માથાદીઠ આવક સતત વધે તો તે આર્થિક વૃદ્ધિ છે તેમ કહી શકાય. અહીંયા તમે જોઈ શકો છો the factor of production, ઉત્પાદનના સાધનો, લેન્ડ એટલે જમીન, લેબર એટલે શ્રમિક, કેપિટલ મૂડી અને એન્ટરપ્રાઇઝ એટલે અહીંયા આપણે લઈશું નિયોજક. ચારે ચાર ભેગા મળીને શું થાય છે? Together produce goods and service, ભેગા મળીને ચીજવસ્તુ અને સેવાઓનું ઉત્પાદન કરે છે. આમ કે જો સાધનો આપણને પૂરતા પ્રમાણમાં મળે, એની કાર્યક્ષમતા પણ વધે, તો દેશની વાસ્તવિક રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક માથાદીઠ આવકમાં સતત વધારો થાય તો આર્થિક વૃદ્ધિ થઈ રહી છે તેમ કહી શકાય. આમ આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક પરિવર્તન છે. આર્થિક વૃદ્ધિ એ શું છે? પરિમાણાત્મક પરિવર્તન. મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે એક યંત્ર એક દિવસમાં હજાર મીટર કાપડનું ઉત્પાદન કરે છે, બીજા દિવસે એ જ યંત્ર અગિયારસો મીટર કાપડનું ઉત્પાદન કરે છે. એટલે જુઓ, પહેલાં હજાર મીટર ઉત્પાદન હતું, હવે અગિયારસો મીટર થયું, એટલે ઉત્પાદનના પ્રમાણમાં વધારો થયો. તો આપણે એમ કહી શકીએ આર્થિક વૃદ્ધિ પરિમાણાત્મક પરિવર્તન છે. આર્થિક વૃદ્ધિ એ વધુ ઉત્પાદન, કાચી રાષ્ટ્રીય પેદાશમાં દર વર્ષે થતો વધારો દર્શાવે છે. કે આપણી જે કાચી રાષ્ટ્રીય પેદાશ છે એમાં દર વર્ષે જે વધારો થયો છે એ દર્શાવે છે. દેશની આર્થિક સ્થિતિનું ચિત્ર રજૂ થાય છે કે જો ઉત્પાદન વધે તો આર્થિક વૃદ્ધિ થઈ છે, દેશ પ્રગતિ કરી રહ્યો છે તેમ કહી શકાય. દુનિયાના બે દેશોની સરખામણી કરવી હોય, દાખલા તરીકે ભારત અને અમેરિકા, તો દુનિયાના કોઈ પણ બે દેશો વચ્ચેની આર્થિક સરખામણી કરવી હોય તો ત્યારે પણ આર્થિક વૃદ્ધિનો જે ખ્યાલ છે તે ઉપયોગી સાબિત થાય છે. હવે આપણે જોઈએ વ્યાખ્યાઓ, ડેફિનેશન. તો આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર.
અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પ્રમાણમાં થતો વધારો. અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર તમને અહીંયા મેં હાઇલાઇટ કર્યું છે. રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અને વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પ્રમાણમાં વધારો. રાષ્ટ્રીય આવક, સૌથી પહેલાં તો રાષ્ટ્રીય આવક એટલે શું? આપણે ભણી ગયા છે આગળ કે રાષ્ટ્રીય આવક એટલે એક વર્ષ દરમિયાન દેશમાં ઉત્પન્ન થતી તમામ ચીજવસ્તુઓ અને સેવાઓના બજાર મૂલ્યનો સરવાળો એટલે રાષ્ટ્રીય આવક. તો આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પ્રમાણમાં થતો વધારો. આ વ્યાખ્યા આપી છે હેન્સને. તો યાદ રાખજો, તમને આ વ્યાખ્યા પૂછાય કે હેન્સને આપેલી આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા લખો, તો તમે આ વ્યાખ્યા યાદ રાખજો. બીજી વ્યાખ્યા આપણે જોઈએ કે પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા ગાળા માટે થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. વ્યાખ્યા આપી છે સાયમન કુઝનેટ્સ. પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં. દાખલા તરીકે અહીંયા હું તમને એક્ઝામ્પલ આપું કે આપણે કોઈ પણ વસ્તુ લઈએ કે તૈયાર કપડાં, દાખલા તરીકે તૈયાર કપડાં, તો પહેલાંના સમયે આપણે જે તૈયાર કપડાનો ઉપયોગ કરતા હતા અને હમણાંના તો એમાં કેટલો કેટલો ફરક આપણે જોઈ શકીએ છીએ. એવી જ રીતના કે મોબાઈલ, પહેલાં કીપેડવાળા નાના નાના ડબલા, હવે આપણે ટચ સ્ક્રીન સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ અને એના પ્રોડક્શનમાં પણ વધારો થાય છે. આપણે બધા જ એનો ઉપયોગ કરીએ છીએ, એટલે વેરાયટી મળી ને આપણને. તો આમ કે પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા ગાળા માટે વધારો થતો હોય તો તે આર્થિક વૃદ્ધિ છે. હવે જોઈએ આપણે આપણે જોઈ ગયા આપણા ચેપ્ટરની પ્રસ્તાવના, આર્થિક વૃદ્ધિનો અર્થ જોઈ ગયા કે આર્થિક વૃદ્ધિ એ શું દર્શાવે છે, શું સૂચવે છે. ત્યારબાદ આપણે વ્યાખ્યા જોઈ ગયા હેન્સન અને સાયમન ક્રુઝનેટ્સ એ આપેલી. હવે આપણે જોઈએ આર્થિક વૃદ્ધિના ખ્યાલની મર્યાદાઓ. તો આગળ મેં તમને કીધું કે આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક પરિવર્તન છે, એટલે એની મર્યાદા બની ગઈ કે માત્ર પરિમાણાત્મક પરિવર્તનોને જ ધ્યાનમાં લેવામાં આવે છે. ઉત્પાદનના પ્રમાણમાં વધારો થયો, માત્ર પરિમાણાત્મક પરિવર્તનોને ધ્યાનમાં લેવામાં આવે છે. બીજું કે સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો અહીં યથાવત રહે છે. આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે. આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક, આપણે જોયું કે જો રાષ્ટ્રીય આવક વધતી હોય, માથાદીઠ આવક વધતી હોય તો આર્થિક વૃદ્ધિ થઈ છે તેમ કહી શકાય. પણ અહીં સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો જે છે તે યથાવત રહે છે. હવે રાષ્ટ્રીય આવક વધે એટલે અર્થતંત્રના જે ત્રણે ત્રણ ક્ષેત્રો છે એના કુલ ઉત્પાદનમાં વધારો થયો, એ ત્રણે ત્રણમાં સરખું ઉત્પાદન થયું, એથી રાષ્ટ્રીય આવક વધી. દરેકે દરેક વ્યક્તિને આવક મળી, એનાથી માથાદીઠ આવકમાં વધારો થયો, એ સ્પષ્ટપણે અહીં કહી શકાતું નથી. એટલે સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો યથાવત રહે છે. ત્રીજું આપણે જોઈએ કે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કેવો છે? મર્યાદિત છે. માત્ર ને માત્ર ઉત્પાદનમાં જે વધારો થાય છે તે વધારો અને વધારાનું પ્રમાણ દર્શાવે છે. પણ કયા સેક્ટરમાં કેટલો વધારો થયો, દરેકે દરેક ક્ષેત્રમાં રોજગારી વધી એનાથી, એ દર્શાવતું નથી. બીજું છેલ્લું જોઈએ, છેલ્લી મર્યાદા જોઈએ, લોકોનું કલ્યાણ તેમજ તેમાં થતા ફેરફારો જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ એ બહુ ઉપયોગી બનતો નથી. કે આવકના વધારાની સાથે લોકોનું કલ્યાણ થયું. કલ્યાણ એટલે શું? કલ્યાણ એટલે વધુ સારી પરિસ્થિતિ. તો આર્થિક વૃદ્ધિ દ્વારા લોકોનું કલ્યાણ થયું કે તેમાં કેટલો ફેરફાર થયો તે જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ બહુ ઉપયોગી બનતો નથી. તો અહીં આપણું જે બીજું ચેપ્ટર છે તેનો પહેલો ભાગ જે છે પૂર્ણ થાય છે.